નમસ્તે મિત્રો, આજે આપણે રસોઈની રંગતમાં Dal Vada બનાવવાના છીએ, જેના માટે મેં દાળ છે એ ચાર કલાક પલાળેલી હતી. તેમાં મેં બે પ્રકારની દાળ લીધી છે, એક ચણાની દાળ અને એક મગછડી દાળ. ચલો આપણે Dal Vada બનાવવાના છીએ, તો તેના માટે પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં સામગ્રી લઈ લીધી છે, જેમાં મેં કોથમીર, કાચા બી, આદું, લસણ, મરચાં અને એક લીંબુની ફાડ. મિક્સર જારમાં તેને એડ કરશું. કાચા બી, આદું, મરચાં, લસણની કરી, કોથમીર અને બરફનો ટુકડો, જેથી કરીને આપણે ચટણીનો કલર ચેન્જ થાય નહીં. હવે લીંબુ ઉમેરી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું. તો ચલો આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. મિક્સર જારમાં આપણે એને નાખી દીધું છે. એમાં આપણે મીઠું એડ કરવાનું છે. એક ટેબલ સ્પૂન એને ખાંડ નાખવાની છે. હવે આપણે એને પીસી લઈશું મિક્સરમાં. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ચટણીને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ઘરે બનાવેલી ચટણીનો સ્વાદ જ અલગ હોય છે. હવે Dal Vada બનાવવાની તૈયારી કરીએ. પહેલેથી એક કપ મેં દાળ અલગથી પહેલે કાઢી લઈ છે. પછી બીજી બધી દાળ છે આપણે એને મિક્સર જારમાં પીસવાની છે. આ મિક્સર જાર આપણે મોટું લેવાનું છે. એની અંદર આપણે પલાળેલી દાળ છે એ ઉમેરીશું. એની અંદર આપણે કોથમીર ઉમેરીશું, ધાણા ભાજી, બે મરચાંના ટુકડા, લસણ ચારથી પાંચ કળી, કઢી પત્તા, મીઠો લીમડો.
આદુનો ટુકડો, જેનાથી સ્વાદ સરસ આવે છે. હવે આપણે એમાં ડુંગળી ક્રશ કરેલી ઉમેરવાની છે. મેં મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી ક્રશ કરેલી હતી. તમે તમારા સ્વાદ મુજબ ડુંગળી લઈ શકો છો. એને પણ આપણે એડ કરી દઈએ. હવે એમાં આપણે જીરું ઉમેરીશું એક ટેબલ સ્પૂન. હવે આપણે એમાં ચોખાનો લોટ ઉમેરીશું, જેથી કરીને આપણા Vada છે એ ક્રિસ્પી બને. ચોખાનો લોટ મેં ચારથી પાંચ ટેબલ સ્પૂન લીધેલો હતો. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે આપણે એને પણ મિક્સર જારમાં મિક્સ કરી લઈએ. રિવર્સમાં ફેરવશું, જેથી કરીને એકદમ પીસાઈ ન જાય. આપણે એને દરદરી પીસવાની છે. જો ન પીસાય તો થોડુંક જ પાણી નાખજો. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. બેટર જો ઢીલું થઈ જાય તો તમે તેમાં રવો અથવા ચોખાનો લોટ ઉમેરી શકો છો. હવે જે આપણે અલગથી એક ટેબલ સ્પૂન આપણે દાળ કાઢેલી હતી એમાં એડ કરશું. હવે એમાં ધાણા જીરું ઉમેરશું, અડધી ટીસ્પૂન, ચપટી હળદર, અડધી ટીસ્પૂન મરચું પાવડર. તમે એમાં ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી લઈએ, જેથી કરીને જે પલાળેલા દાણા હતા એ મિક્સ થઈ જાય અને મસાલા પણ મિક્સ થઈ જાય. આપણું રેડ બેટર રેડી થઈ ગયું છે.
કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલને થવા માટે મીડિયમ ફ્લેમ રાખશું. Vada પણ આપણે મીડિયમ ફ્લેમમાં જ તરવાના છે, જેથી કરીને દાઝી ન જાય અને લો ફ્લેમમાં તેલ ન રહી જાય. તેના માટે આપણે મીડિયમ ફ્લેમ રાખવાની છે. બે ચમચી તેલ આપણે બેટરમાં ઉમેરશું, જેથી કરીને ક્રિસ્પી થાય. આપણું તેલ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે એમાં Vada ઉમેરીશું. એક પછી એક Vada એમાં ઉમેરતા જશું. અત્યારે આપણે વડાને ફેરવવાના નથી. જેટલા કઢાઈમાં સમાય એટલા આપણે Vada ઉમેરીશું. ચમચીની મદદથી આપણે વડાને પલટાવશું. એક બાજુ થઈ જાય પછી આપણે એને બીજી બાજુ તળવા માટે મૂકશું, જેથી કરીને તે કાચા ન રહે. બજારના Vada તો તમે ખાધા જ હશે, એકવાર આ Vada બનાવજો, સરસ બનશે. આપણા Vada તળાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બે બાજુ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એને ટ્રાન્સફર કરી લેશું પ્લેટમાં. ચેક કરી લેવાના, બરાબર તળાઈ ગયા છે. પછી એને ટ્રાન્સફર કરી લેવાના છે પ્લેટમાં. કલર ચેન્જ થઈ ગયો છે. હવે વડાને આપણે પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો, જરા પણ તેલ નથી, એકદમ ક્રિસ્પી બને છે.
આપણા Vada બનીને રેડી થઈ ગયા છે. એવી રીતે બીજા Vada પણ બનાવી લેશું. હવે આપણે એને સર્વ કરશું. આપણા Vada બનીને રેડી થઈ ગયા છે, રેડી ટુ સર્વ. તમે જોઈ શકો છો કેવા સરસ બનેલા છે.